વડોદરામાં લંપટ સાધુઓ સામે રોષ યથાવત દેખાઈ રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ સામે ભક્તોનો રોષ દેખાઈ રહ્યો છે. મહિલા હરિભક્તોએ કલેક્ટર કચેરીએ વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે બેનરો સાથે ભજનની રમઝટ બોલાવી અને રોષ દર્શાવવામાં આવ્યો હતો. જ્યારે લંપટ સાધુઓને કાઢી નાખવા માટે મહિલા હરિભક્તોની માંગ સામે આવી રહી છે.
સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ મામલે હવે હરિભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે અને બેનર પોસ્ટર સાથે કલેક્ટર કચેરીએ આ મોરચો આવ્યો છે. એવું તો શું છે કે તમારે સંપ્રદાયના જ વિરુદ્ધમાં જવું?
આવે જે લંપટ સાધુઓ છે એને ભગાવો. આ સ્વામિનારાયણ સિદ્ધાંત હિત સમિતિના એક જ માર્ગ છે અને પ્રાઇવેટ સંસ્થા ભગાવો, વડતાલ ગાદીને બચાવો. એના માટે અમે સંઘર્ષ કરવા માટે નીકળ્યા છે અને સંઘર્ષ કરીશું.
વડોદરામાં પણ આવી રીતે દુષ્કર્મની ઘટના ઘટી છે.
હા, અરે આવું તો બધે બહુ જગ્યા છે. આ સાધુ સંતો જે નિર્મમ બની ગયા છે એના લીધે આ લોકોને તિલક ચાંદલો કરવો પણ અઘરો પડી ગયો છે હવે. એટલે આ પ્રાઇવેટ સંસ્થાઓ ભગાવવાનો અને વડતાલને બચાવો, બસ એક જ વાત છે.
અમારી એક જ માંગ છે, આજના દિવસે આજે અમે એટલે ભેગા થયા કે લંપટ સાધુને ભગાવો બસ.
હા, એ લંપટ કળવાના છે, કારણ કે એક ખાલી વડોદરામાં થયું નથી, ઘણા બધા શહેરોમાં એવું થયું છે. એટલે લંપટ બવાને કળવાના જ છે.
એને આગળ અમે ગમે તે હરિભક્તો જઈને જાતે કરીશું,
હરિભક્તો જાતે જઈને કામ કરીશું. પગલા નહીં લેવાય તો અમે હરિભક્તો જાતે જઈશું, હા,
જાતે જઈશું.
બધા સંતોનો વિરોધ છે. લંપટ સ્વામી બધા જ સંતો છે, બધાનો વિરોધ છે. અને આ
તેમનો અમારે વિરોધ છે.
બધા લંપટ જ સાધુઓ છે, 35 જણા છે જુનાગઢના, બધાના થઈ
કે જે આ સ્વામિનારાયણ સંપ્રદાયના, ખાસ કરીને વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના જે લંપટ જે સાધુઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે અને જો કાર્યવાહી ન થાય તો પછી હરિભક્તો જાતે જ મળીને આ તમામ સાધુઓને કાઢી મૂકશે તેવી ચીમકી અહીંયા ઉચ્ચારવામાં આવી રહી છે અને મહિલાઓ પણ ભારોભાર રોષ પ્રકટ કરી રહી છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.